આમાં પણ જો ગુલાબ, મેંગો, ચોકલેટ. જો તો ફાઇનલી જો જો તમે કસ્ટમર બધા જો બધા જ ગ્લાસ ભરાઈ ગયા છે. ટેસ્ટ કેવો રહેશે?
બહુ સરસ, બહુ સરસ. અને જ્યારે પણ પાલીતાણા આવવાનું થાય છે ત્યારે ગોપાલ લસ્સીમાં તો અચૂક આવવાનું થાય છે.
હા હા ભાઈ, કેવો ટેસ્ટ રહેશે?
ઘણા સમયથી
લચ્છીને એકદમ રગડા ટાઈપ બનાવી દીધી છે. હાલો દોસ્તો, એક નવા વિડીયોમાં ફરી એકવાર તમારું સ્વાગત છે. તો આપણી ચેનલમાં તમને ફાસ્ટ ફૂડના ઘણા બધા વિડીયો જોવા મળ્યા છે, તો તમારા માટે આજે લઈને આવ્યો છું, ઉનાળાની સિઝન ચાલુ થઈ ગઈ છે તો સ્પેશિયલ ઠંડા પીણાનો વિડીયો. તો આજે આપણે આવી ગયા છીએ પાલીતાણા, પાલીતાણાની મોસ્ટ ફેમસ લચ્છી, ગોપાલની મોસ્ટ ફેમસ લચ્છી. જો પાલીતાણાથી હો તો એકવાર લચ્છી ન ખાધી હોય તો એવું બને જ નહીં. તો ખાસ નવા હોય તો ખાસ સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. અને આ ગોપાલ લચ્છીવાળાની ખાસ કઈ ખાસિયત છે અને ક્યાં મલાઈ વાપરે છે તમને બધું જાણવા મળશે. નવા હોય તો સબસ્ક્રાઇબ કરી લેજો. મળીએ આગળ. જો તો ગોપાલ લચ્છી પાલીતાણા, શરૂઆતમાં તમે આવો ને તો અહીંયા જુઓ તમે, આ તમારે ટોકન લેવાનું છે. ટોકન લીધા પછી અહીંયા લચ્છી મળતી હોય છે. જો આ બધા લચ્છીના જો જગ ભરાતા હોય છે અને અહીંયાથી તમારે લચ્છી લેવાની રહી છે. મેં કીધું એમ જો કસ્ટમર જુઓ અહીંયાથી જો ટોકન લે છે અને જેમ કસ્ટમર અહીંથી ટોકન લઈ અને જો અહીંયા આપવાના રહી છે. જો તો અંકલે જો આપ્યું છે ટોકન. આ રીતથી જો બધી લચ્છી ભરાય છે. ટોકન અહીંયા રાખી દેવાનું, પછી આ લોકો અહીંથી લચ્છી આપે છે. જો બે લચ્છી આપી દીધી. અને જેમ ગરમીની સિઝન ચાલુ થાય ને એમ વધારે પડતા કસ્ટમર આવે છે. આ દહીંના જો તમે બધા સ્ટોક ભર્યા છે. જો આમાં પણ દહીં જ ભર્યું છે. જો આમાં પણ દહીં જ ભર્યું છે. આ બધા સ્ટોક જોવો તમે આજે ખાલી થઈ જશે. ફ્રીજની અંદર પણ ઘણો બધો સ્ટોક છે દહીંનો. જો કે ક્યાંથી આવો છો? ગુજરાત. કેવો ટેસ્ટ કેવો લે છે ગોપાલ લસ્સીનો? મસ્ત. તમે ભાઈ કેવો ટેસ્ટ રહેશે?
ઘણા સમયથી.
ઘણા સમયથી. કેવો ટેસ્ટ કેવો રહેશે ગોપાલ લસ્સીનો? જો અહીંયા પણ અંકલે પણ ગોપાલ લસ્સીનો ટેસ્ટ કેવો રહેશે અંકલ?
બહુ મસ્ત.
કેટલા ટાઈમથી પીવો છો તમે?
ઘણા ટાઈમ.
હા હા, ઘણા ટાઈમથી પીવો છો. જોવો જોવો તો મહારાજે લીધી છે લચ્છી. લચ્છી પીધી તમે, કેવો ટેસ્ટ કેવો રહેશે?
બહુ સરસ, બહુ સરસ. અને જ્યારે પણ પાલીતાણા આવવાનું થાય છે ત્યારે ગોપાલ લસ્સીમાં તો અચૂક આવવાનું થાય છે.
હા હા હા, કેટલા ટાઈમથી પીવો છો તમે ગોપાલ લચ્છી?
લગભગ સાત આઠ વર્ષ આ તો હું
અહીંયા પ્રોપર પાલીતાણાથી જ કે?
નહીં, હું છું બગસરાથી, પણ જ્યારે પણ અહીંયા કોઈ કાર્યક્રમ આવવાનું હોય છે ત્યારે મુલાકાત કરીએ છીએ.
હા હા હા. જો તો અહીંયા પાર્સલ સુવિધા પણ ઉપલબ્ધ છે. જો આ ભાઈ એને પાર્સલ કરે છે.
મોટા ભાઈ આવી જવું. આવા જો.
તારે ભેગી કરી દે ને તમારી.
જો પાર્સલ થઈ રહ્યું છે. પાર્સલ સુવિધાનો પાર્સલનો કોઈ ચાર્જ રહી છે કે અંકલ?
કોઈ સાથ નથી લેતો.
કોઈ ચાર્જ નહીં ને? સેમ અહીંયા પચીસ રૂપિયા જ દે.
પચીસ રૂપિયા.
હમ, પાર્સલ તો હા ભાઈ પણ પાર્સલ જ કરી રહ્યા છે. અગિયાર થી બાર નો ટાઈમ થાય ને એમ વધારે પડતા પાર્સલ વધારે લઈ જાય છે. ભાઈ બનાવે ને ગુલાબ લચ્છી બનાવી રહ્યો છે. તમને અહીંયા ઘણી બધી પ્રકારની લચ્છી મળે છે. અને આ ભાઈ જો ગુલાબ, આનો ભાવ શું રહેશે ભાઈ બંધ?
ત્રીસ રૂપિયા.
ત્રીસ રૂપિયા ગુલાબ લચ્છી છે. આનો ભાવ ત્રીસ રૂપિયા રહેશે. જો આ છે ગુલાબ લચ્છી. વાહ, નવ ભરી દીધો છે ત્રણ કલાક કસ્ટમર જોઈને. અહીંયા આવીને રેગ્યુલર પીવી તો રેગ્યુલર, અને આ ગુલાબ, મેંગો અને ચોકલેટ આ અહીંયા આવો તમે, તમને આ પણ મળી રહેવાની છે. જો તો ફાઇનલી જો આપણે લચ્છી તૈયાર થઈ રહી છે. જો તમે દહીં જો એકદમ તાજું દહીં ક્યારે મેળવવામાં આવે છે ભાઈ આપણે?
કાલ રાતે.
તો ડેરીએથી લાવો કે?
નહીં, ઘરેથી ને ઘરનું.
હા, ઘરેથી, ઘરનું દૂધ. જો તમે ભાઈ બધું જ દહીં છે ને એક બોગડામાં નાખી દીધું છે. ઇલેક્ટ્રોનિક છે, જો હલાવે છે. આની અંદર શું નાખવાનું છે હવે ભાઈ?
ખાંડ ને દહીં.
ખાંડ ને દહીં બે જ વસ્તુ આવે ને. ખાંડ ને દહીં જો ખાંડ ઓલરેડી પેલા નાખી દીધી છે ને.
હા, નાખી.
હા ભાઈ જો તો ઓલરેડી ખાંડ પેલા નાખી દીધી છે. ખાંડ ને દહીં બે જ વસ્તુ બનાવવામાં આવે છે અને પ્યોર સાદી નોર્મલ, અને તમને કોઈ જાતની નુકસાની ન કરે ભાઈ. એ સ્પેશિયલ બનાવવામાં આવે છે ગોપાલની સ્પેશિયલ લસ્સી. ટાઈમ જેમ અગિયાર થી બાર નો ટાઈમ થાય ને એમ જોવો તમે કસ્ટમરોની લાઈન લાગે છે. જો એટલા બધા કસ્ટમર આવી ગયા છે. આ બરફનો સ્ટોક છે. આ બરફ દ્વારા જો વસ્તુ તૈયાર થાય છે. ઠંડી કરવા માટે લચ્છીને લચ્છીને ઠંડી કરવા માટે બરફ કેટલા કેટલો પ્લેટ બરફ નાખો છો તમે ભાઈ? ચાર ચાર પ્લેટ. ભાઈ બરફ નાખી દીધો છે ઠંડી કરવા માટે. તો ફાઇનલી જો આપણે લચ્છી રેડી થઈ ગઈ છે. એકદમ હલાવીને જોવો તમે રગડો બનાવી દીધી છે રસીને. આમને કેટલો ટાઈમ હલાવવી પડે ભાઈ બધાને ઠંડી કરવા માટે?
ઠંડી કરવા માટે. એ વાલા તો વાલપનો સેવાણ એને.
ફાઇનલી લચ્છી તૈયાર થઈ ગઈ છે અને બે બોગડામાં કરી નાખી છે. જો આ બોગડો પણ ભરી દીધું છે, આ બોગડો પણ ભરી દીધું છે. જો તમે કસ્ટમર બધા જો બધા જ ગ્લાસ ભરાઈ ગયા છે. એટલા પણ કસ્ટમર છે ને બધા જ જો એમાંથી આપવામાં આવે છે. દાદા આનો અહીંનો ટેસ્ટ કેવો રહે છે?
બહુ રેડી છે.
હે કેટલા ટાઈમથી જાવ?
હા, હજાર આવી હતી.
એટલે આપણે એટલી મજા આવી ગઈ ને મને કે હવે તમે થોડીક વાર હેન્ડલ કરો. તો હવે આ ગોપાલ લચ્છીનું કાઉન્ટર આપણે હેન્ડલ કરવાનું છે. જોવો તો લચ્છીને એકદમ રગડા ટાઈપ બનાવી દીધી છે અને હવે આપણે ગ્લાસ ભરીએ.
લાવો તો ભાઈ. એટલે આપણે ગોપાલ લચ્છીના ઓનર સાથે વાત કરીએ તો ભાઈ, તમારું નામ?
અમિતભાઈ ખોસલા.
અમિતભાઈ ખોસલા. તમે તમારી શાખા ચાલુ થઈને કેટલો ટાઈમ થયો?
I think સાઠ વર્ષ ઉપર વી ગયો.
મિનિમમ સાઠ જ વર્ષ.
સાઠ વર્ષ, હા.
અને આ શાખા તમારી પાલિતાણાની અંદર કેટલી શાખા છે?
આપણે પાલીતાણામાં ત્રણ શાખા.
ત્રણ શાખા છે. આ મેન શાખા.
હા, મેન શાખા.
હા, અને અહીંના તમારે આ કેટલામી પેઢી છે તમારી? આ
હવે મારે આ માનો તો ત્રીજી પેઢી.
ત્રીજી પેઢી. તમારા દાદાએ ચાલુ કરેલી અને તમારા પપ્પા અને પછી તમારા વાળા.
હા,
અને અહીંની આપણી ખાસ મેન લચ્છી કઈ છે અને વધારે પડતી એ પીવાય છે,
મેન તો વધારે આપણે સાદી મીઠી લચ્છી મૂકવાના વધારે.
એની એની પ્રાઇસ શું રહે છે?
પચીસ રૂપિયા,
પચીસ રૂપિયા. પચીસ રૂપિયાથી સ્ટાર્ટિંગ થાય છે અને કેટલે સુધી જાય છે?
પચીસ રૂપિયાથી સ્ટાર્ટિંગ થાય. પછી છે ગુલાબ, ચોકલેટ ને મેંગો અને માખણ ને ડ્રાયફ્રૂટ આપણે એટલે અત્યારે વેરાયટી.
પચીસ રૂપિયાથી સ્ટાર્ટ થાય અને છેક પચાસ રૂપિયા.
અને પચાસ રૂપિયા.
અને અહીંનું ટાઈમિંગ શું રહે છે તમારો સમય?
સવારના નવ થી રાતના આઠ વાગ્યા સુધી.
સવારે નવ થી રાતના આઠ વાગ્યા.
આઠ વાગ્યા.
અને કસ્ટમર રિવ્યુ કેવા રહે છે તમારા પાલિતાણાની અંદર?
કસ્ટમર રિવ્યુ તો બહુ સારા રહે છે, અમને બધાને બહુ પ્રોત્સાહન મળે છે. કસ્ટમર તે વધારે અમારે
તમારા સબસ્ક્રાઈબર માટે અહીંનું એડ્રેસ આપી દો થોડું.
ભૈરવનાથ ચોક, પાલીતાણા, ગોપાલ.
ભૈરવનાથ ચોક, પાલીતાણા, ગોપાલ લચ્છી. સર્વિસની વાત કરીએ તો એક નંબર, કાંઈ ઘટે નહીં. જોવો તમે, આજની લચ્છીના રિવ્યુ માટે આપણે કૌશિકભાઈને આપીએ.
લચ્છીભાઈ ગોપાલ પાલીતાણા હો, કાંઈ ઘટે નહીં. ટેસ્ટ કરીને પછી ખાઓ, આમ જોયામાં કાંઈ ઘટે નહીં. આવા કાળા તડકાની પાલીતાણા ગોપાલ લચ્છીભાઈ કાંઈ ઘટે નહીં, ટેસ્ટ એક નંબર છે. અને ખાસ વાત મને એ લાગી, મેં આખી પ્રોસેસ જોઈ આની, દેવરાજભાઈ શૂટ કરતા હું જોતો, વિધાઉટ કેમિકલ એ પ્યોર લસ્સી તમને આપે ભાઈ, એટલે એમાં કાંઈ ઘટે નહીં. અને આ ખાસ છે ને પ્યોર નેચરલ હોવાના કારણે તમને છે ને સેક્રેટ નો, એટલે સિમ્પલ સિમ્પલ વાત છે કે ભાઈ ગળું ન પકડે. અને અત્યારે મોસ્ટ ઓફલી ઘણી જગ્યાએ સેક્રેટ ને એવું હોય છે, પણ આ લસ્સી પ્યોર એકદમ છે ને, કાંઈ જાહેરાત કે પેડ પ્રમોશન એવો વિડીયો નથી, પણ રિયલી તમે અહીંયા પીવા આવશો ને ત્યારે જ તમને અહીંયા તમારી નજર સામે જ લસ્સી બને છે, એટલે એમાં કાંઈ ઘટે નહીં. ચાલો ફાઇનલી હવે ફૂડ વિથ દેવ ના ઓનર દેવભાઈ રિવ્યુ કરે છે.
આપણે જો કે પાલીતાણા ઘણી વાર આવ્યા, પણ ઘણી વાર વાત પણ સાંભળેલી કે પાલીતાણાની ગોપાલની ફેમસ લચ્છી છે, તો આજે આપણે ટ્રાય કરીએ.
હે
એકદમ મસ્ત હો ભાઈ. ઘણી જગ્યાએ હોય પણ શું કહેવાય, ઘણી જગ્યાએ ખાટી હોય, ઘણી જગ્યાએ મીઠી હોય, પણ આમાં તો ખાટી મીઠી બે મિક્સ છે, બહુ વધારે પડતી મજા આવે.
બે મિક્સ છે. અને કસ્ટમર ને
તો એકવાર પાલીતાણા આવો અને ગોપાલ લચ્છીની વિઝિટ જરૂર ને જરૂર કરજો.
હા ભાઈ કાંઈ ઘટે નહીં. જો કસ્ટમર તો તમે જોયા છે લાઈવ ક્યાર ના, જો બધું લાઈવ હો ભાઈ. તો એકવાર અવશ્ય વિઝિટ કરજો ગોપાલ લચ્છી પાલીતાણા, મજા આવી જાય તમને.
જુઓ તમે કેટલી ફેમસ છે, જુઓ તમે એસટી બસના, જુઓ તમે કંડક્ટર સાહેબ પણ લચ્છી માટે આવ્યા છે સ્પેશિયલ ને.
જોવો તમે એસટી બસ જોવો તમે, આ રેગ્યુલર કસ્ટમર છે. જોવો તમે, આ ભાઈ સાહેબે પણ આવ્યા છે. વાહ, એકદમ રગડા સ્ટાફ લચ્છી છે હો ભાઈ, કાંઈ ઘટે નહીં. આ હતો ગોપાલ લચ્છી પાલીતાણાનો વિડીયો. તો ખાસ કેવો લાગ્યો કમેન્ટ સેક્શનની અંદર કહેજો અને આગળ કયો વિડીયો જોવો એ પણ કહેજો. અને હા, ખાસ એડ્રેસની વાત કરીએ તો ભૈરવનાથ ચોક જોવો તમે, ગોપાલ લચ્છી જોવો તમે. અને કસ્ટમર જોવો તમે ખાલી, જેમ બાર વાગ્યા ને એમ કસ્ટમરની જો લાઈન લાગેલી છે. જોવો તમે, જેમ જેમ ઉનાળાની સિઝન ચાલુ થાય એમ કસ્ટમરની લાઈન લાગે છે. તો ઘણી બધી કસ્ટમર લાગે. તો વિડીયોમાં ખાસ કમેન્ટ કરવાનું ભૂલતા નહીં. મળી આવવાના વિડીયો. Bye bye.